એકદમ સ્પાઇસી અને ટેસ્ટી ગ્રીન દહીં તીખારી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રીન પેસ્ટ બનાવીએ તો તેના માટે પચાસ ગ્રામ જેટલા લીલા ધાણા મિક્સર જારમાં લઈશું, છથી સાત જેટલા તીખા અને મોડા મરચાં લઈશું અને બંનેને ઉમેર્યા બાદ પાણી ઉમેર્યા વિના આને દરદરું ક્રશ કરી લઈશું. તો આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. હવે ગ્રીન દહીં તીખારી બનાવવા માટે એક કઢાઈમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ લઈશું. તેમાં આપણે એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને ફૂટવા દઈશું. ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને સાથે બે ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું. તો પાનને આપણે ડાળખી સહિત ઉમેરવાના છે. હવે તેમાં વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું, એક આખું સૂકું લાલ મરચું લઈશું અને બનાવેલી ગ્રીન પેસ્ટ ઉમેરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર તેને થોડું સાતળી લઈશું. હવે ગ્રીન પેસ્ટ આ રીતે થોડી સંતળાઈ જાય ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા લસણની પેસ્ટ તમે વધારે કે ઓછી લઈ શકો છો. મીડિયમ ફ્લેમ પર લસણની પેસ્ટને સાતળી લઈશું. હવે બધા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લઈશું વન ફોર ટીસ્પૂન જેટલી હળદર, સાથે આપણે ઉમેરીશું મીઠું સ્વાદ પ્રમાણે. હવે મીઠું ઉમેર્યા બાદ આગળ આપણે બધી સામગ્રીને ફરીથી થોડી સાતળી લઈશું. થોડું સંતળાઈ જાય ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન જેટલું કાચું જીરું ઉમેરીશું. તો દહીં સાથે જીરુંનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે, તો દહીં તીખારી બનાવતી વખતે આ રીતે કાચું જીરું ચોક્કસથી ઉમેરજો. હવે તેને થોડું સાતળ્યા બાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બસો ગ્રામ ફેટેલું દહીં ઉમેરીશું. તો દહીં આ રીતે થોડું ક્રીમી ફેટીને લેજો, જેનાથી તમારી દહીં તીખારી ખૂબ જ સરસ બનશે. હવે બધું સરખું મિક્સ કરી ગ્રીન દહીં તીખારી તૈયાર કરી લઈશું. તો તૈયાર છે એકદમ સ્પાઇસી અને ટેસ્ટી ગ્રીન દહીં તીખારી. I hope કે તમને મારી રેસીપી ગમી હશે. Thanks for watching this video.